uber ઊંધી પાડે, ola ઓટી ખવડાવે, રવાડે ચડે રેપિડો ને જેને પહોંચે નહીં meru, એવું જબરદસ્ત cab booking કરે આપણા ગુજરાતી ભેરુ. એમની બંગલા નંબર 26 આપણું લોકેશન હોય કે સોસાયટીમાં છેલ્લી ગલીમાં છેલ્લેથી ત્રીજું મકાન મારું, એટલે cab વાળા ભાઈ છે ને એ બાજુની ગલીમાં દિવાલને અડીને બાજુની સોસાયટીમાં છેલ્લે ગલીમાં છેલ્લે મકાન આવીને ઉભા રહે. પાછા કે મેં દેખ રહા હું લોકેશન સે 30 મીટર કી દૂરી પે હું. 30 મીટર ખરું, પણ વચ્ચે 17 ફૂટની દિવાલ ને 7 ફૂટનો ટાંકો આવે છે. એ ટાંકો ટપવાનો કેવી રીતે? ટપોરી કેવી ખોપડી ખસકે. પછી પેલો પિન આવે, ખબર છે, ઓટીપી જેવું આવે, એટલે આપણને ખબર છે કે ડ્રાઈવર હિન્દી ભાષી છે, ઇતને દૂરી પે હું ને ઇધર આતા એવું બધું બોલતો હતો, તો બી પિન આપતી વખતે વાસણા વાળા વિનુ કાકા કે લખો 79 93, પેલો કે ઇંગ્લિશ में બોલો 7993, પેલો કે આપકે લીએ ये વાલી ટ્રીપ ફ્રી, કે ફ્રી હે, હા તો 10 મિનિટ ઉભા રહેના હો, વળતા બી મેરે કો મૂક જાના. પણ તમે કહો, તમે છેલ્લે જ્યારે cab માં બેઠા હતા ત્યારે તમારે ડ્રાઈવર જોડે શેની ધડ થયેલી? એસી ચાલુ કરવાની કે બારી બંધ કરવાની, ખોટા યુટર્નની કે પછી આની કે 3 મિનિટ સે 2 મિનિટ બતા રહા હૈ, નહીં મેરા इंटरनेट બરાબર ચલ રહા હૈ, આપકા ગાડી અપની જગહ સે નહીં ચલ રહા હૈ, ભાઈ હા તુમ કરો કેન્સલ, મેં નહીં કરૂંગા. એની તમે લખો મને કહો કમેન્ટમાં.